હેલો, હું આરતીબા ચાવડા, ગામ વેડા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગરથી અમે આવીએ છીએ. સમસ્ત વેડા રાહુલ ચાવડા પરિવાર તથા શ્રી કૃષ્ણ મહિલા મંડળ તરફથી અમે આવ્યા છીએ.
રાહુલ ચાવડા. ખૂબ ખૂબ આભાર. સમગ્ર તમારા વેડા ગામના તમામ લોકોનો આભાર. ખૂબ ખૂબ આભાર. ચલો, આ તમારો ભજનની બુકો, બરાબર, તમારા મંડળ માટે. સો સમગ્ર વેડા ગામના તમામ મહિલા મંડળના સમગ્ર તમામ આ ભાઈઓ તરફથી એકાવન હજાર રૂપિયા રોકડ અનુદાન પણ આપણને પ્રાપ્ત થયું છે. એ બદલ એમનો હૃદયપૂર્વક અમે આભાર માનીએ છીએ. Thank you.